પારડી બાલદામાં શિવ મહાપુરાણ કથાના સાતમા દિવસે શિવ વિવાહ પ્રસંગમાં દેવી દેવતાઓ સહિત ભૂતો જાનમાં જોડાયા. ભગવાન ભોળાનાથના વિવાહ પ્રસંગમાં બાલદા ગામ કૈલાસમય, શિવમય, ભૂતમય બન્યું હોવાનું જણાવતા કથાકાર બટુકભાઈ વ્યાસ. પારડી તાલુકાના બાલદા ગામે આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરના સામે શિવ મહાપુરાણ કથા ચાલી રહી છે, જે કથાના સાતમા દિવસે કથાકાર બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં શિવ વિવાહ પ્રસંગ ઉજવાતા બાલદા ગામ કૈલાસમય, શિવમય, ભૂતમય બન્યું હતું. ભગવાન ભોળાનાથના વિવાહ પ્રસંગમાં બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, ઇન્દ્રાણી, લક્ષ્મીનારાયણ દેવી દેવતાઓ આવ્યા હતા. કથાકાર બટુકભાઈ વ્યાસે અમૃતવાણી કરતા કહ્યું, 2120 કરોડ ભૂત શિવજીની જાનમાં આવ્યા હતા અને માંડવાનું માપ 67,500 ચોરસ કિલોમીટર રાખવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારે શિવ વિવાહ પ્રસંગે દેવી દેવતાઓ સાથે ભૂતોને પણ લગ્નમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં દરેકનું પાત્ર આજે કથામાં જોવા મળ્યું હતું. બાલદા અનાવિલ મંડળ દ્વારા 11 ફેબ્રુઆરીથી 9 દિવસે આયોજિત કથામાં દરરોજ મોટી સંખ્યામાં ભક્તો કથાનો લાભ લઈ રહ્યા છે. બાલદા અનાવિલ મંડળના જતીનભાઈ દેસાઈ, મુકેશભાઈ દેસાઈ, મનોજ દેસાઈ, ચિરાગ દેસાઈ સહિત અગ્રણીઓ કથાને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. કથાનું સંચાલન નવસારીના ગોપાલભાઈ ટંડેલે કર્યું હતું.
મંગલ અષ્ટક ગવાના. આ દર્શન દેસાઈ પરિવારના સભ્યો, સદસ્યો.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજે આપ બધાએ જોયું કે આજે બાલદા નગર કૈલાસમય બન્યું હતું, શિવમય બન્યું હતું, માતાજીમય બન્યું હતું અને છેલ્લે છેલ્લે ભૂતમય બન્યું હતું. અને ભગવાન શંકર એટલે બધા જ ભૂતોને સાથે લઈને ચાલવા વાળો આ શિવ છે. ભગવાન શિવની બારાતમાં, એની જાનમાં બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, ઇન્દ્રાણી, લક્ષ્મી નારાયણ બધા આવ્યા, પણ ભગવાન શંકર નાના પર ધ્યાન આપે. એણે વિચાર કર્યો કે મારા ભૂતો નથી આવ્યા, અને શંકર એના ભૂત વગર સંગે રાખો સદા ભૂત તોડી. નાનો માણસ તમને બહુ મહાન બનાવે, મોટો માણસ તમને મહાન નહીં બનાવે. નાનો માણસ સેવા કરશે, નાનો માણસ મહાન બનાવશે. અને શિવ પુરાણના જે ભગવાન શંકરના વરઘોડામાં કેટલા ભૂતો આવ્યા એની સંખ્યાનું વર્ણન કર્યું છે, તો 2120 કરોડ ભૂત ભગવાન શિવની જાનમાં આવ્યા છે. ભગવતી જગદંબાના મંડપનું માપ આપવામાં આવ્યું છે 10,000 યોજન, એટલે કે 67,500 ચોરસ કિલોમીટર. અને ભૂતો ભૂલા પડે એવા ભવ્ય ભોળાનાથના માંડવા અને આ બાલદાના આ જતીનભાઈ મનોજભાઈના એવા રૂડા માંડવા, એટલે આજુબાજુનો વિસ્તાર સાહેબ, આ માત્ર દેસાઈ પરિવારની કથા નથી, આ વિસ્તારની કથા બની ગઈ છે. અત્યારે આખો વિસ્તાર એટલો અદ્ભુત ભાવવિભોર થયો છે. 2 કલાક મારે વ્યાસપીઠ પર ત્યારબાદ બેસવું પડે છે. આ શ્રદ્ધાળુઓનો ભાવ છે અને કર્તાનો ભાવ. મૂળ તો કેવા ભાવથી યજમાનો કરાવે છે એના પર લોકો આવતા હોય, લાભ લે, દિવ્ય સોફાઓ, સારી વ્યવસ્થાઓ, સુંદર શમિયાણું, આ બધું દેસાઈ પરિવારને ફાળે છે. દેસાઈ પરિવારના મંગળની કામના કરીએ અને ભગવાન આવા નવા લગ્ન મંડપો દેસાઈ પરિવારના આંગણે નખાવે એવી પ્રાર્થના કરીએ છીએ. ઓમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.